સુરતના ડુમસ ગણેશ બીચ પર ટેમ્પો વડે સ્ટન્ટ કરી જાહેર જનતાની સલામતી જોખમમાં મૂકનાર શખ્સ વિરુદ્ધ ડુમસ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સોશિયલ મીડિયા પર આ સ્ટંટનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તાત્કાલિક પગલાં લઈને સ્ટંટ કરનાર વિક્રમસિંહ રમેશસિંહ ઠાકુરને ઝડપી લીધો હતો. પોલીસે પકડી લેતા આરોપીએ કાન પકડીને કહ્યું હતું કે ભવિષ્યમાં આવી ભૂલ ફરી નહીં થાય. તાજેતરમાં ડુમસ બીચ પર એક ટેમ્પો ચાલક જાહેરમાં સ્ટંટ કરતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે ટેમ્પો ચાલક ગફલતભરી રીતે વાહન ડુમસ બીચ પર હંકારી રહ્યો હતો, જેના કારણે બીચ પર હાજર લોકોની સુરક્ષા જોખમાઈ શકે તેમ હતી. આ બાબત ડુમસ પોલીસના ધ્યાન પર આવતા ડુમસ પોલીસ ઇન્સ્પેક્ટર એનવી ભરવાડની સૂચનાથી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે વાયરલ વિડીયોના આધારે સ્ટંટ કરનાર શખ્સ વિક્રમસિંહ રમેશસિંહ ઠાકુરને પકડી પાડ્યો હતો. પોલીસની પૂછપરછ દરમિયાન વિક્રમસિંહ ઠાકુરે પોતાની ભૂલ સ્વીકારી હતી અને ભવિષ્યમાં આવી ભૂલ ફરી નહીં થાય તેવી બાહેંધરી આપી હતી. ડુમસ પોલીસે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. આ ઘટના દર્શાવે છે કે જાહેર સ્થળોએ આવા જોખમી સ્ટંટ કરવાથી ગંભીર પરિણામો આવી શકે છે.